જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમાર ઉમેશ સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવની મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે સંગ શું છે અને દુસંગ શું છે, એટલે સંગ અને દુસંગની સમજ છે આપણે પુષ્ટિ પ્રસંગમાં કરીશું. કે શ્રી મહાપ્રભુજી કહે છે કે માનવ જીવન જેના વિચાર વચનથી સંસારમાં ભટકે છે, સરકે છે, તેના સંગને દુસંગ અને દુષ્ટ જાણવો. એટલે જે ભટકતું જીવન હોય એને આપણે દુષ્ટ દુસંગ જાણવો. તેવા જીવ પોતે પણ માર્ગ ભૂલે છે અને બીજાને પણ માર્ગ ભૂલાવે જ છે. આવા દુસંગીના સંગથી જીવોના સત્કર્મો નાશ પામે છે અને જીવ પતનના માર્ગે વધી વહી જાય છે. હવે શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે કે જે સંગને કારણે ભગવત પ્રાપ્તિ માટે આસક્તિ અને વ્યસન વધે છે તેને જ સત્સંગ જાણવું. એટલે સારો સંગ અને સત્સંગ એને જાણવું કે જેને સતત એવું થાય કે હું થોડું પ્રભુના ગુણગાનમાં રહું, પ્રભુમાં અને ભગવત કૃપામાં આસક્તિ વ્યસન વધે, તો આવું જ્યારે થાય ત્યારે આપણામાં સત્સંગ છે એ વાલા વૈષ્ણવ જાણવું જોઈએ. હવે જે ભગવત ભાવરૂપી નિધિ સ્વરૂપ આપણે પ્રાપ્ત છે તેની રક્ષા કરવા લોકના સંકોચનો ત્યાગ કરીને દુસંગથી રક્ષણ કરવું જોઈએ. જેમ જળથી અગ્નિની રક્ષા કરીએ છીએ, ભગવત દ્વારા અગ્નિ સ્વરૂપ છે અને દુસંગ જળ સમાન છે. જળનો સ્વભાવ તો પ્રકૃતિ ગુણ અને અગ્નિનું શમન છે અને નાશ કરતા છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે ભગવત સેવામાં કોઈ શરમ કે સંકોચ ન રાખવો જોઈએ. શ્રીજી સેવાનું પ્રત્યેક કાર્ય પોતે જ કરવું જોઈએ. સત્સંગીના સંગમાં રહીને આસક્તિ અને દુષ્ટજનોના સંગથી દૂર રહી દુસંગીથી દૂર રહેવા પ્રયત્ન કરવો જોઈએ. શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે કે દુસંગીથી અને દુસંગથી દૂર રહેવા પ્રયત્ન કરવો, પરંતુ જો દૂર ન રહી શકાય તો તે સ્થાનનો પરિત્યાગ કરવો જોઈએ. એટલે કોઈ નિંદા કુથલી થતી હોય, અન્ય લોકો દ્વારા વૈષ્ણવની નિંદા થતી હોય તો ત્યાં તેને દૂર કરવો દુસંગને, અથવા તો છતાં આપણાથી દૂર ન થાય તો આપણે જ દૂર રહી જવું અને તે સ્થાનનો ત્યાગ કરવો જોઈએ. મન, હૃદય અને જ્યારે ચિત્તને ભગવત સેવામાં અને કીર્તનમાં તત્પર રાખવું જોઈએ. હરિશરણની ભાવના નિત્ય મનમાં રાખવી જોઈએ. શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રયમાં પણ કહે છે કે જે જન અહમતા મમતાવાળા સંસારમાં આસક્તિ કરવાની પ્રેરણા કરે તો તેનો સંગ દુસંગનો જાણવો. શ્રી વલ્લભ અને વલ્લભકુળનું શરણ જે પુષ્ટિ જીવ સ્વીકારે છે તે જીવો શ્રીજી સેવાના અધિકારી છે. શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે કે જીવોએ સદૈવ વૈષ્ણવના સંગમાં રહેવું જોઈએ, જેથી લૌકિક સંસારમાં મન છે આમ તેમ ભટકે નહીં. આ રીતે આપણે મનને વાલા વૈષ્ણવ સરખાએ રાખવું જોઈએ.
તો આગળનો આપણે એક પ્રસંગ જોઈએ, કર્મના સિદ્ધાંતનું માર્ગદર્શન. તો એમાં સુંદર દસ વાત છે વાલા વૈષ્ણવ, આપણે વિચારવી જોઈએ અને શાંતિથી જ્યારે ટાઈમ મળે ત્યારે સાંભળવી જોઈએ. પેલી છે, પેલી અને બીજી, ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલા પર આપણા વિચારો, આપણો વ્યવહાર, આપણું કર્મ એ જ આપણું ભાગ્ય હોય છે. આ પેલો અને બીજો સિદ્ધાંત. હવે ત્રીજો સિદ્ધાંત કે નીતિ સાચી હશે ને તો નસીબ ક્યારેય પણ ખરાબ ન થાય. એટલે ઘણાની નીતિ છે એ સાચી હોતી નથી, એટલે તેને ન કહે છે કે દુઃખ આવે છે ત્યારે, ધનની જ્યારે કમી જણાય છે ત્યારે કહે છે કે મારું નસીબ જ અવળું છે. પરંતુ જો વાલા વૈષ્ણવ આપણી નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. એટલે આપણું જીવન એવું બનાવવું જોઈએ કે સૌ આપણા પર વિશ્વાસ મૂકે. હવે ચોથું છે, દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. એટલે બીજાને દુઃખ આપે તે સુખી થતો જ નથી. હવે પાંચમું છે, માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મ જ જુએ છે, વસિયત નહીં. એટલે આપણા સારા કર્મ હશે તો તે પ્રમાણે આપણું ફળ મળશે. હવે છઠ્ઠું, તમે ગમે તેટલા શતરંજના મોટા ખેલાડી હો, પરંતુ સરળ વ્યક્તિ સાથે કરેલા કપટ તમારી બરબાદીના તમામ રસ્તા ખોલી નાખે છે. એટલે કોઈ ભોળો સાચો સ્વજન માણસ હોય અને તેની સાથે જો તમે વાલા વૈષ્ણવ કપટ કરો અથવા તો કોઈ એના માટે ગુનો કરી નાખો તો તમારા બરબાદીના દ્વાર ખુલી જ જાય છે. એટલે કે તમારા કર્મો છે તમને ફળ આપવા તૈયાર જ છે. હવે સાતમું છે, પ્રાણ ગયા પછી શરીર સ્મશાનમાં બળે છે અને સંબંધીમાંથી પ્રેમ ગયા પછી માણસ છે મનોમન બળે છે. આઠમું છે, જીવનમાં સ્વાર્થ પૂરો થઈ ગયા પછી અને શરીરમાંથી શ્વાસ છૂટી ગયા પછી કોઈ કોઈની રાહ જોતું જ નથી. એટલે આપણા કર્મો જ આપણી સાથે આવશે, આપણું માનસીય શરીર તો સાથ છોડી દેશે. નવમું, જે જોઈએ તે મેળવીને જ જંપવું એ કદાચ સફળ માણસની નિશાની છે, પરંતુ જે મળ્યું હોય તેમાં હસતો ચહેરો રાખીને જીવવું એ સુખી માણસની નિશાની છે. એટલે આમ સંતોષી અને સુખી માણસની અલગ અલગ નિશાની આપણે સફળ માણસની બતાવી છે. દસમું છે, ઈશ્વર જ્યારે આપે છે ત્યારે સારું આપે છે અને નથી આપતો ત્યારે વધુ સારું મેળવવાનો રસ્તો કરી આપે છે. પણ જ્યારે રાહ જોડાવે છે ને વાલા વૈષ્ણવ, ત્યારે તો સૌથી ઉત્તમ ફળ જ આપે છે. એટલે જ્યારે વધારે રાહ જોડે ત્યારે આપણે માનવું કે ભગવાન આથી વધારે ઉત્તમ ફળ આપવા માટે મને નિમિત્ત બનાવે છે, એટલે એ ઉત્તમ ફળનું આપે છે. અગિયારમું છે, આચરણ તો માત્ર મંદિર સુધી જ લઈ જ લઈ જઈ શકે, પરંતુ આચરણ તો પરમાત્મા સુધી લઈ જ લઈ જઈ શકે. એટલે આપણું સારું આચરણ હોય તો બધી જગ્યાએ આપણે હરીફરી શકીએ છીએ. તો આ રીતે આ કર્મના સિદ્ધાંતો અગિયાર છે વાલા વૈષ્ણવ પૂરા થાય છે. અને આ પ્રસંગો કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા કરશો જી. સર્વે વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.